નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સંખેડાના કંટેશ્વર ખાતે સ્મશાનના અભાવે મૃતકની નનામીને કાદવ કીચડવાળા રસ્તે અને કમર સુધીના પાણીમાંથી પસાર કરીને લઈ જવાની ફરજ પડી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ઢાઢર નદીના કિનારે આવેલા કંટેશ્વર ગામમાં આઝાદી બાદ પણ સ્મશાન બન્યું નથી, જેના કારણે દરેક સમાજના લોકો અલગ અલગ જગ્યાએ નનામીને લઈ જઈને અંતિમ વિધિ કરી રહ્યા છે. હાલમાં ચોમાસું ચાલી રહ્યું છે. કંટેશ્વર ગામમાંથી પસાર થતી ઢાઢર નદીમાં પણ પાણીનો પ્રવાહ ચાલી રહ્યો છે, ત્યારે કંટેશ્વર ગામના એક વ્યક્તિ મૃત્યુ પામ્યા હતા. મૃતકની નનામી લઈને ગ્રામજનો ગામના કાદવ કીચડવાળા રસ્તેથી તેમજ કમર સુધીના પાણીમાંથી ગામના એક ખેતરના છેડે અંતિમ વિધિ માટે લઈ ગયા હતા. મૃતકની નનામીને પાણીમાંથી લઈ જતા વિડીયો વાયરલ થયો હતો.
છે ને ઓય, બોડી આપા રાખો અને લાકડા પછી કર રાખો. હે,
નહીં વધારલા.
ઊભો ના હોય.
નહીં વધારે એમ કે તારે.
ના ના, પબ્લિક લાકડા લાવે ને નહીં પાડી. હા કે મોબાઈલ ઉપલા ખિસ્સામાં ના કાઢ લે.
કંટેશ્વર ગામની આ સ્થિતિને લઈને ગામમાં સ્મશાન બને તે માટેની માંગણી ઉઠી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.